rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ઓસમ પર્વત પર બિરાજમાન ટપકેશ્વર મહાદેવને પથ્થરો કરે છે મહાદેવનો જળાભિષેક. સોળે કળાએ ખીલી ઉઠે તેવો ધોધ પણ આવેલો છે. પવિત્ર શ્રાવણ માસ એટલે દેવોના દેવ એવા મહાદેવ શિવજીને પ્રિય માસ હોય છે. આ શ્રાવણ માસ નિમિત્તે શિવ ભક્તો ભગવાન શિવની પૂજા અર્ચના કરતા હોય છે, ત્યારે આવી જ રીતે rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે આવેલ ઓસમ પર્વત પર આવેલું શ્રી ટપકેશ્વર મહાદેવ મંદિર કે જે મંદિરની લોકવાયકા મુજબ આ મંદિર મહાભારત કાળનું પૌરાણિક મંદિર છે. આ ટપકેશ્વર મહાદેવ મંદિરમાં બારે માસ અવિરતપણે જળ ટપકતું હોવાથી શ્રી ટપકેશ્વર મહાદેવ તરીકે પ્રચલિત છે. અહીંયા કુદરતી પ્રકૃતિમાં ઓસમ પર્વતની ગોદમાં આવેલું સુંદર અને અદ્ભુત મંદિર એટલે ટપકેશ્વર મહાદેવ મંદિર છે, જ્યાં બારેમાસ લોકો આ શંકરના મંદિરના દર્શન કરવા અને પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે. રિપોર્ટ રશ્મિન ગાંધી, ધોરાજી.
નામ?
મારું નામ મહેતા હિતાંશી છે. અમે કેશોદથી આવીએ છીએ. અમે અહીંયા ઘણા વર્ષોથી આવીએ છીએ. માતૃમાના દર્શન કર્યા, ટપકેશ્વર મહાદેવના દર્શન કર્યા, જાગનાથ મહાદેવના દર્શન કર્યા, ભીમની થાળીના દર્શન કર્યા, પછી એમ ભીમનાથ મહાદેવના દર્શન કર્યા, ગૌમુખી ગંગાના દર્શન કર્યા અને પ્રકૃતિ સોળે કળાએ ઉઠી છે. અહીંયા ઘણા બધા મોરલાને બહુ જ સરસ અવાજ સાંભળવા મળે, બહુ જ બહુ સરસ પડે છે અહીંયા. તમે લોકો બધા અહીંયા આવો, મજા કરો, બહુ જ મજા આવશે.
તો તમને કેવું લાગ્યું અહીંયા?
બહુ જ મજા આવી. ઉત્તરાખંડ કરતા બહુ જ મજા આવશે.
તમે કેટલી વાર આવો છો બેન વર્ષમાં?
અમે
બે ત્રણ.
વર્ષમાં 4થી 5 વાર આવીએ.
ને કેવું લાગે છે?
બહુ જ મજા આવે. ગમે ઋતુમાં મજા આવે.
હા, ઓસમ ડુંગર rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામમાં આવેલ ઓસમ ડુંગર રાજકોટથી 120 કિલોમીટર, ધોરાજીથી 22 કિલોમીટર, ઉપલેટાથી 15 કિલોમીટર, પોરબંદરથી 120 કિલોમીટર, જામનગરથી 120 કિલોમીટર દૂર આવેલ ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી વિનોદભાઈ પાઠક બોલું છું. અત્યારે ટપકેશ્વર મહાદેવ મંદિર ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને આવે, ટપક ટપક પડે એટલે ટપકેશ્વર મહાદેવ. મહાભારતની ભૂમિની અંદર પાંડવો રહી ગયા. પાંડવો વનવાસ દરમિયાન અહીંયા દિવસો ગાળ્યા. અત્રિ ઋષિએ તપ કરે છે, સિદ્ધ તપોભૂમિ ટપકેશ્વર મહાદેવ. આ દેવોની ભૂમિ છે, આ પાંડવોની ભૂમિ છે, આ ઋષિમુનિની ભૂમિ છે. બાજુમાં ગૌમુખી ગંગા ગાયના મોઢામાંથી આવે, મહાદેવના મંદિરમાંથી આવે. સામેની સાઈડમાં ભીમની થાળી, સામેની ટોચ ઉપર ઓસમ માતૃ માતાજી બિરાજમાન છે. જે કોઈ માતૃમાતા અને ટપકેશ્વર દાદાના દર્શન કરશે તેને માતૃમાતા અને ટપકેશ્વર દાદા એની પણ મનોકામના પૂર્ણ કરશે. જય ટપકેશ્વર મહાદેવ.